નવસારીના વોર્ડ નંબર ચારમાં આવેલા કોટ મહોલ્લા ખાતે નગરપાલિકા દ્વારા કરવામાં આવતું દિવાલનું બાંધકામ અટકાવવા ત્યાંના સ્થાનિક રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. Navsari શહેરના વોર્ડ નંબર ચારમાં આવેલા કોટ મહોલ્લા ખાતે આવેલી નવી પાણીની ટાંકી પાસે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા દિવાલનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે, જે અંગે સ્થાનિક રહીશોએ વિરોધ દર્શાવી આજે Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી દિવાલનું બાંધકામ અટકાવવા માટે રજૂઆત કરી હતી અને આવેદનપત્રમાં જણાવ્યું હતું કે હાલમાં નગરપાલિકા દ્વારા દિવાલનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે તે સોસાયટીના રહીશોનો કાયમી અવરજવરનો રસ્તો છે. જો આ દિવાલ બનાવવામાં આવે તો રહીશોને માટે અવરજવરનો રસ્તો પણ વધવાનો નથી. આશરે બસો પચાસથી ત્રણસો માણસો આ માર્ગ ઉપરથી અવરજવર કરે છે. જો પાલિકા તંત્ર દ્વારા આ માર્ગ બંધ કરવામાં આવે તો મોહલ્લાના રહીશો માટે અવરજવર માટે બીજો કોઈ રસ્તો રહેશે નહીં. જેથી નગરપાલિકા દ્વારા બાંધવામાં આવતી દિવાલનું કામ અટકાવીને જરૂરિયાતમંદ માણસોને રસ્તો આપવા મહેરબાની કરશો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જો આમ કરવામાં નહીં આવે તો સારા નરસા પ્રસંગે એમ્બ્યુલન્સ કે અન્ય ઇમરજન્સી વાહનોની પણ આ વિસ્તારમાં અવરજવર થઈ શકશે નહીં અને ત્યાં રહેતા સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલી ઊભી થશે. જેથી આ અંગે જરૂરી કાર્યવાહી કરી નગરપાલિકા દ્વારા બાંધવામાં આવી રહેલી દિવાલને રોકવા માટે જિલ્લા કલેક્ટર મધ્યસ્થી કરે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
સાહેબ, અમે અહીંયા કોટ મુલ્લા પાસે વર્ષોથી રહીએ છીએ. અમારા બાપ દાદા ત્યાં જ રહે છે, પણ હમણાંથી ત્યાં મ્યુનિસિપાલિટી દિવાલ બનાવી રહી છે, તો અમને શું છે, રસ્તાની તકલીફ પડવાની છે, વરસાદના પાણીની તકલીફ થઈ જવાની છે. ડ્રેનેજ લાઈન ત્યાંથી પાસ થાય છે ને પાછું ત્યાં રસ્તો જ બંધ થઈ જવાનો છે. તો તમે ચીફ ઓફિસર સાહેબને અરજી આપી આવે છે, તો અમને કીધું કે અમે કંઈ વાત કરશું. આજે મેં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, તો એમણે બાહેધરી આપી છે કે અમે કંઈ વાત કરશું ત્યાં, તો તમે જરાક અમારી અરજીને સ્વીકારીને વાત કરશો.
કેટલા ઘરો આવેલા છે? કેટલા લોકો રહે છે?
અઢારથી અઢારથી પચીસ ઘર આવેલા છે.
Bureau report, N T C News, Navsari.